હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાનમાં મળે તેવી એકદમ પરફેક્ટ ફરાળી પેટીસ. સૌપ્રથમ આપણે પેટીસ માટે સ્ટફિંગ રેડી કરી લઈએ. સ્ટફિંગ માટે બાફેલું એક બટેટું લઈ લેશું, જે મેં ક્રશ કરીને રાખેલું હતું. થોડાક શેકેલા માંડવીના બીનો ભૂકો લઈ લેશું. એમાં થોડુંક રેડીમેડ જે દુકાનમાં મળે છે તે નારિયેળનું ખમણ અને થોડીક કિસમિસ ઉમેરી દઈશું. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે થોડુંક સિંધાલું નિમક ઉમેરી દઈશું અને થોડી ખાંડ ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. પછી હાથની મદદથી બધું બરાબર મિક્સ કરી લેશું. તો આપણું સ્ટફિંગ રેડી છે. હાથની મદદથી હવે એના નાના નાના બોલ્સ વાળી લેશું આ રીતે. સ્ટફિંગના બોલ્સ નાના નાના વાળવાના છે. આ રીતે બધા બોલ્સ રેડી કરી લેશું. હવે પેટીસના બહારના લેયર માટે અહીંયા મેં પહેલેથી જ બટેટા બાફીને રાખેલ હતા, તેને આ રીતે ખમણી લેશું. હવે એમાં સ્વાદ પ્રમાણે સિંધાલું નિમક ઉમેરી દઈશું અને થોડોક તપકીરનો લોટ ઉમેરી દઈશું. હવે હાથની મદદથી એકદમ સરસ બધું મિક્સ કરીને પેટીસ માટે જે પહેલાં નાના બોલ્સ બનાવેલા હતા તેનાથી થોડાક મોટા એવા બોલ્સ બનાવીને અને પછી થોડુંક થેપલી જેવું એવું વાળી લેશું આ રીતે. અને એમાં વચ્ચે આપણે સ્ટફિંગ એડ કરી દઈશું અને આ રીતે ફરીથી વાળી લેશું અને હાથની મદદથી પાછો એવો એકદમ રાઉન્ડ શેપ આપી દઈશું. હવે આ પેટીસમાં આ રીતે તપકીરનો લોટ લગાવી દઈશું અને ફરીથી એકદમ રાઉન્ડ શેપ આપી દઈશું.
આ રીતે બધી પેટીસ આપણે રેડી કરી લેશું. હવે તેલ ગરમ થાય એટલે બધી પેટીસને આ રીતે ફ્રાય કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. પેટીસને ચમચાની મદદથી આ રીતે એકદમ હળવા હાથે હલાવવાની છે અને લાઇટ ગોલ્ડન થવા દેવાની છે. તો તૈયાર છે આપણી પેટીસ. એને આપણે સર્વિંગ ડીશમાં કાઢી લઈશું. ફરાળી પેટીસ ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. ફરાળી પેટીસને તમે દહીંના રાયતા સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાઈડમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવજો.